ધાનેરા તાલુકામાં નેશનલ હાઇવેથી લઈ સ્ટેટ હાઇવે અને ગામથી ગામને જોડતા માર્ગો બિસ્માર હાલતમાં છે. ધાનેરા તાલુકાના જીવાણાથી હડતા ગામને જોડતા પાકા ડામર રસ્તાને બન્યાને હજુ 3 મહિના જેટલો સમય થયો છે. જો કે પહેલા વરસાદમાં જ ડામર રસ્તો સાઈડોમાંથી ધોવાઈ રહ્યો છે. જો ગંભીરતાપૂર્વક ડામર રસ્તાની સાઈડોનું યોગ્ય સમારકામ ના કરવામાં આવ્યું તો 1.75 કરોડ સરકારના વેડફાઈ જાય તેમ છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ધાનેરા તાલુકાના જીવાણા ગામની હડતા ગામને જોડતા ડામર રસ્તાનું કામ પૂર્ણ થયું છે, જેની પાછળ સરકારે 1,75,10,687 રૂપિયાનું ટેન્ડર બહાર પાડ્યું હતું. જે ટેન્ડર નિયમો અનુસાર બરી એજન્સીએ ગત વર્ષે એટલે કે ડામર રસ્તાનું કામ શરૂ કર્યું હતું, જે કામ 16 એપ્રિલ 2024ના પૂર્ણ થયું છે. જેમાં માટીકામ, મેટલ કામ, નાણાકામ સહિતની માહિતી ડામર રસ્તો શરૂ થયા ત્યાં બોર્ડમાં બતાવવામાં આવી છે. જો કે ડામર રસ્તો પહેલો વરસાદ સહન કરી શક્યો નથી, જેના કારણે ડામર રસ્તો હડતા ગામ નજીકના તળાવ પાસે બેસી ગયો છે, જેને લઈ સ્થાનિક નાગરિકો કામગીરી બાબતે રોષ વ્યક્ત કરી રહ્યા છે.
છે સાહેબ, પણ હમણાં બાદ યાર બાદ મારે કે બાદ ફાટી ગયો, ભોગળા અધૂર ગાલ્યા, કોઈ કીધું કોઈ માનતો નથી. અને તારે આખી બે કમા સાહેબ હડતાથી મળીને જીવન સુધી જોઈ લે, ભલે અધિકારી કોઈ બી આવીને કરીને જોઈ લે. અમે કીધું પણ કોઈ મન માથે લેતા નથી. શું કરવાનું મોરે? અમે તો વારંવાર રજૂઆત કરી. અઢીકમાં એવી રીતે અઢીકમાં અઢીની બળ જોઈ લો, અઢીની જોઈ લો, આ રોડ ફાટ્યો અને રેતી નસી મત ન કહો કીધું અમુક કરો તો કે અમે ફટા કે કરવા આવશે એમ બોલે સાહેબ.
કેટલો સમય થયો?
અને સમાન તો છોકરો 2-3 મહિના થયા. અને આ પોણી આયા કેડી બાજુ હતું? પેલું તો શું હોય દબાણ છે ને, અને માટે કઈ દબાણ હતી નહીં. હા, બાકી તકલીફ ઓછી છે સાહેબ. હા, કહેવા હતા અને સીધા દોર કોઈ ગંધારતું હોય નહીં. તો હવે સરકાર પૈસા જે તો મારે થોડા ઘણું તો વિનંતી કરવી ને કેમેરા આગળ કે બીજે તમને અમે બોલાયા, કીધું સાહેબ આ જોઈ લો, હવારે નીકળ્યા કરી મારે શું કરવાનું? મારે તો ખાડે મારવાનો વારો આવે. એટલે થોડા ઘણો આ કહીને થોડા ઘણો પેલો કરીને કરો કોક સાહેબ, મહેરબાની કરીને.
સરકાર કામ પ્રમાણે મોટી રકમ એજન્સીને આપે છે. જો કે ડામર રસ્તામાં ભ્રષ્ટાચારના કારણે ડામર રસ્તા ઉપર ટૂંકા સમયમાં ગાબડા પડી જાય છે. જીવાણાથી હડતા ગામને જોડતા ડામર રસ્તાની સાઈડો પર પડેલા ભૂવા ઢાંકવા માટે એજન્સી માટી નાખી રહી છે. જોકે વરસાદી પાણી એજન્સીના કામની ગેરરીતિની પોલ ખોલી રહી છે. જો યોગ્ય રીતે જીવાણાથી હડતા ગામને જોડતા ડામર રસ્તાનું સમારકામ નહીં થાય તો સરકારના કરોડો રૂપિયા પાણીમાં વહી જાય તેમ છે. આ મામલે ધાનેરા માર્ગ મકાન વિભાગ એજન્સી સામે પગલાં ભરી ગુણવત્તાયુક્ત કામ કરાવે તેવી માંગ ઉઠી છે.
તો નવો બન્યો તો જીવાણા હડતા, પણ આ જે કોન્ટ્રાક્ટરે ભરતી કરવામાં ગળતી કરવાને કારણે દબાણ થઈ ગયું રસ્તાને.
હારા હાર દીવાણા
ભરતી બરાબર કરી નથી, પોણી સોટ્યા વગર ભરતી કરી, એના કારણે ચોમાસે વરસાદ થવાથી પોણી જવાથી ભરતી દબાઈ ગઈ, એના કારણે રસ્તો તૂટી ગયો.
હા,
આ અમને તો દેખાય સાહેબ. હા, વરસાદ તો માપે છે હોય, હજી તળાવી ભરાણા નહીં, તળાવી ભરાણા નહીં, તળાવનું પોણી આ તળાવથી આ તળાવે હજી પોણી હેડ્યું નથી.
અને કયો અત્યારે વરસાદ નહીં છો પણ હા આ તળાવ ભરે છે તો શું થાય? તો આપણે હેડા કરે થઈને. હા સાહેબ, આ ઘરનાળું પડ્યું અહીં
હા, કેટલો ટાઈમ, કેટલો સમય થયો બન્યાને રસ્તો આર્યો?
હા સાહેબ,
2-3 મહિના છે.
સમો તો હજી કેટલા 2 મહિના થયા,
હા, 2-3 મહિના
કઈ કઈ જગ્યાએ તકલીફ પડે રોડમાં રસ્તા?
2-3 મહિના થયા. એક તો આ હોય તળાવમાં ગરનાળી જગ્યા ને એક આગળ પેલા ભાઈ
આખી વાટે દીવાના ધરતા વાટે આખી બઈ.
હા.
હા નહીં આગળની ખબર નહીં હોય પણ અડતારો હેમાડો ત્રિભુવન તો તૂટેલો, 3-4 જગ્યાએ મેં ખાદરા પડ્યા પાડ્યા.
હા.